ઉધાર પર તું બોલી છે ઓ મને લાગે છે ઉધાર પર તો હું નહી બોલતો સાહેબ તું ઉધાર પર તું જ બોલી છે ભાઈ તમે એમકો સો એટલે એ નહી તમે એમકો કડીનો દુખ લઈ થઈ ગઈ રાકેશ તું લઠા કુટુંબનો છે હા તું લઠા કુટુંબનો છે ને લઠા કુટુંબનો કિસ પથરી પર તલાનો લઠા કુટુંબનો ઇતિહાસ કહો તો ને હા બોલો મને નહી રહી જ છે બોલા બોલા નહી રહી કે તો બોલો બોલાણો સાહેબ તું રુગરો આવજે હા બધી બધી બંધ કર વધારે પડતું બાપર ભાઈ હવે કામ કરો અમે તો ચડી હે